Vadodara નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચોથા વર્ગના નિવૃત્ત મહિલા કર્મચારીની હાલત દયનીય જોવા મળી રહી છે, જેમાં મહિલા કર્મચારીએ નિવૃત્ત થઈ ભીખ માંગવાનો વારો આવ્યો છે. vadodara મહાનગરપાલિકા હસ્તકની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચોથા વર્ગના કર્મચારી સંઘ દ્વારા પાંચસો સિત્તેર કર્મચારીઓને કાયમી કરવાની માંગણીનો ઉકેલ લાવવા તારીખ ચાર સુધીનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું હતું, પરંતુ કોઈ નિવેડો નહીં આવતા ગઈકાલથી અચોક્કસ મુદતની હડતાલ શરૂ કરવામાં આવી છે. આ હડતાલના ભાગરૂપે રિટાયર મહિલા કર્મચારી ભીખ માંગતા નજરે પડ્યા હતા. જેમણે શિક્ષણ માટે પોતાનું જીવન આપી દીધું તેવા મહિલા કર્મચારીને રિટાયર થઈ ભીખ માંગવાનો વારો આવ્યો છે. આ વૃદ્ધ મહિલા સાથે હડતાલિયા કર્મચારીઓ પણ જોડાયા હતા, જેમાં દાંડિયા બજાર ચાર રસ્તા નજીક મહિલા રસ્તા પર ભીખ માંગતા કુતૂહલ સર્જાયું હતું.
થઈ ગયા દસ બે હજાર ચૌદથી પંદરથી તો ભીખ માગું છું.
હા, કઈ સ્કૂલમાં હતા, કયા પ્રકારની નોકરી હતી ને એના પછી શું થયું?
બાઈ તરીકે હતી, પાણી ભરવાનું, વાસ, કચરા પોતા બધું બાઈ તરીકે હતી.
હા, કઈ સ્કૂલમાં હતી?
પહેલા નખુમાં ફતેપુરા જાપાન એના દરવાજે.
તો પછી આવી આટલી ખરાબ પરિસ્થિતિ કઈ રીતની થઈ?
થઈ જાય ભાઈ, કમજોરી આવી જાય છે, શું કરવાનું?
હા, ચૌદમાં રિટાયર્ડ થયા પછી શું થયું? આ
બે હજાર તેરમાં રિટાયર થઈ પછી પંદર આપણે પેન્સિલ મારું આપણે નર્મદા ભુવનમાં આપે છે ને, તે હું લખાવા ગઈ તો પેલું ફોર્મ ભરવાનું હતું ને, તો એક નીચેવાળા બેન બેઠા હતા, તો ફોર્મ ભરવા માટે એવું કીધું કે તમને પૈસા ના હોય તો કે ભીખ માગતા તો આવડે છે ને કે, તો એવું કીધું કે આવી રીતે ભીખ માગવાની કે, એટલે ત્યારથી હું ભીખ માગતી શરૂ થઈ.
હા હા, એવું કીધું હતું. હા, કેટલું દુઃખ થાય આ પ્રકારે જો.
સાહેબ, દુઃખ ના થાય? આજે જાત હતી તો ઘસી કાઢી ને હવે જાત રહી નહીં તો આવી રીતના ભીખ માંગવાની. હા.
શું કહેશો, તમારા સાથે કામ કર્યું હશે, કેટલાય બાળમેળામાં સાથે રહ્યા હશે, કેટલાય પ્રવાસમાં સાથે રહ્યા.
અરે
દુઃખ તો બહુ થાય છે, પણ શું કરવાનું સાહેબ? સમિતિ કંઈ સમજતી જ નથી અમારી પરિસ્થિતિ, અમારી અમારી પરિસ્થિતિ સમજતી જ નથી.
અમને અડતા હોય તો અમે એમને થોડીક મદદ કરીએ.
કંઈક અમારે આ કંઈ તો આશા અમારી હોવી જોઈએ કંઈ એમના પાસે. આજે પાંત્રીસ પાંત્રીસ વર્ષ નોકરી કરી છે, પણ સાહેબ કશું જ નહીં, અમે હાથ ધોઈને જ નીકળ્યા છે કશું. અને હવે બીજા આવા જેવા બિચારા ભીખ માંગે છે, શું કરવાનું?
આજે કેટલા વર્ષો એમણે નોકરી કરી, શિક્ષણ સમિતિ બલિદાન આપ્યું, કેટલા બાર મેળા જોયા. આ પદ્માબેન દોડી દોડીને કામ કરતા હતા. આજે એમની હાલત જુઓ તમે. આજે અમારી એવી જ હાલત થાય ને.
આજે એમની છે, કાલે અમારી એવી થાય, કોઈ નહીં થાય એવી હાલત.
મારે કોઈ નથી, મારે દીકરી છે, પણ ચાલો દીકરી કઈ સુધી, હા, તો મારે આવી જ હાલત થાય ને.
શિક્ષક સંઘના અગ્રણી નિલેશ રાજનો દાવો છે કે વર્ષ ઓગણીસો બાણુંમાં પાંચસો સિત્તેર કર્મચારીઓ હતા, જેઓને કાયમી કરવામાં આવ્યા નથી. તેમણે કહ્યું હતું કે પાંચસો સિત્તેર કર્મચારીઓનો હાલ કોર્ટમાં કેસ ચાલુ હોવા છતાં પણ સમિતિએ ચોથા વર્ગના ચાર કર્મચારીઓ કે જેઓ પટ્ટાવાળા હતા તેઓને ડ્રાઈવર તરીકે ત્રીજા વર્ગમાં બઢતી આપી કાયમી કરી દીધા છે. એમાં પણ એક કર્મચારી નિવૃત્ત થતાં તેને પેન્શન મળવાનું ચાલુ થયું છે. કોર્ટમાં કેસ ચાલુ હોવા છતાં ચાર કર્મચારીઓ કઈ રીતે કાયમી કરાયા તે સવાલ છે. હાલ માત્ર એકસો પાંચ કર્મચારી કામ કરે છે, જે બધા ચાર પાંચ વર્ષમાં નિવૃત્ત થઈ જશે. અગાઉ જે સમાધાનની ફોર્મ્યુલા નક્કી થઈ હતી તે મુજબ સંઘ કાયમી રહે, પગાર અને પેન્શન ઉપરાંત ચાલુ નોકરીએ જે કર્મચારીઓ અવસાન પામ્યા છે તેઓને આપવાપાત્ર લાભો આપવાની માંગ કરી રહ્યું છે. તંત્ર દ્વારા હડતાલિયા કર્મચારીઓની વખતે કયા પ્રકારની લોલીપોપ આપશે તે એક સવાલ છે.
સરકારી વિભાગ કહેવાય, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ એટલે સરકારી વિભાગ કહેવાય. એમાં ત્રીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ વર્ષ જો નોકરી કર્યા બાદ પર જે એને સામાન્ય પેન્શન મળવું જોઈએ ના મળવાથી આવા કર્મચારી ભીખ માગે છે. અને જેટલા નિવૃત્ત કર્મચારી થયા બધાની પરિસ્થિતિ આવી જ છે, પણ એમને કુટુંબની એક શરમ નડતી હોય છે, ફેમિલીની શરમ નડતી હોય છે, એટલે એ લોકો ભીખ માગવા નથી આવતા. બાકી એમની સ્થિતિ ભીખ માગવા જેવી જ છે સર.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.